I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, વીસમો અધ્યાય, કલમ એક બે, અગિયારથી અઢાર. અઠવાડિયાને પહેલે દિવસે વહેલી સવારમાં હજી અંધારું હતું ત્યાં જ મગદલાની મરિયમ કબર આગળ આવીને જુએ છે તો કબર ઉપરથી પથ્થર હટાવી લીધો હતો. આથી તેણે દોડતા સિમોન પિતર અને ઈસુના બીજા વહાલા શિષ્ય પાસે જઈને તેમને કહ્યું, પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને ક્યાં રાખ્યા છે એની અમને ખબર નથી. એટલે પિતર અને પેલો બીજો શિષ્ય ઉપડ્યા અને કબર ભણી જવા લાગ્યા. પણ મરિયમ બહાર કબર પાસે રડતી ઊભી રહી. રડતા રડતા તેણે કબરમાં જઈને નીચા નમીને જોયું તો ઈસુનું શબ જ્યાં મૂકેલું હતું ત્યાં સફેદ વસ્ત્રધારી બે દેવદૂતો બેઠેલા હતા, એક ઓશીકે અને બીજા પાંગતે. તેમણે તેને પૂછ્યું, બાઈ, તું કેમ રડે છે? તેણે કહ્યું, કારણ તેઓ મારા પ્રભુને લઈ ગયા છે અને તેમને ક્યાં રાખ્યા છે તેની મને ખબર નથી. એટલું કહીને પાછું ફરીને જોતા તેને ઈસુ ઊભેલા દેખાયા, પણ એ ઈસુ છે એમ તે ઓળખી ન શકી. ઈસુએ તેને કહ્યું, બાઈ, તું કેમ રડે છે? તું કોને શોધે છે? આ માળી છે એમ ધારીને તેણે કહ્યું, ભાઈ, તમે જો એમને ઉપાડી ગયા હો તો મને કહો કે તમે તેમને ક્યાં રાખ્યા છે, એટલે હું તેમને લઈ જઈશ. ઈસુએ તેને કહ્યું, મરિયમ. એટલે તે તેમના તરફ ફરીને હિબ્રુમાં બોલી ઉઠી, રબ્બુની, અર્થાત ગુરુજી. ઈસુએ તેને કહ્યું, મને વળગીશ નહીં, હજી હું પિતા પાસે ઉપર ચાલ્યો ગયો નથી. પણ મારા ભાઈઓને જઈને કહેજે કે હું મારા પિતા અને તમારા પિતા, મારા ઈશ્વર અને તમારા ઈશ્વર પાસે ઉપર જઈ રહ્યો છું. મગદલાની મરિયમે આવીને શિષ્યોને જાણ કરી કે મને પ્રભુના દર્શન થયા છે અને તેમણે મને આમ આમ કીધું છે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજનો શુભ સંદેશ આપણે સાંભળ્યો, યોહાનનો શુભ સંદેશ.
પ્રભુ ઈસુ દર્શન આપે છે મગદલાની મરિયમને. મગદલાની મરિયમ આપણી માટે એક મોટું ઉદાહરણ બની રહે છે. પહેલા તો મનમાં વિચાર કરે છે કે કદાચ આ જગ્યાનો માળી હોઈ શકે, પણ જ્યારે પ્રભુ ઈસુ મગદલાની મરિયમને તેના નામથી બોલાવે છે ત્યારે તરત જ પુકારી ઉઠે છે, રબુની, અર્થાત ગુરુજી. કેટલી શ્રદ્ધા, કેટલો પ્રેમ. ઘણી વખત આપણા મનમાં પણ એક અવાજ આવતો હોય છે, એક બૂમ પડતી હોય છે, અને કદાચ દુઃખદ રીતે આપણે પ્રભુના અવાજને ઓળખવામાં નિષ્ફળ થઈએ છીએ. પ્રભુને પ્રાર્થના કરીએ, જ્યારે પણ આપણને અંદરથી અવાજ આવે, પ્રભુ જ્યારે આપણને પુકારે, ત્યારે આપણે પોતાનું હૈયું ખોલીને તેમને આવકારી શકીએ, સમજી શકીએ કે બસ એ પ્રભુનો જ અવાજ છે. પ્રભુને પ્રાર્થના કરીએ. જય ઈસુ.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.